દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારી અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે સવારના 8:30 અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને સ્નેહે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે જઈએ એને સ્કૂલે મૂકવા. તો હાલો, આપણે એને સ્કૂલે મૂકતા આવીએ પહેલાં. અમારી ગાડી આજ 8:30, 8:31 થઈ ગઈ છે, તો ઉપડી છે ધબધબાટી બોલાવતી. હવે બોલે પકડાટી, ધીરે ધીરે પડી જવાય. મિત્રો, વાગી ગયા છે 4:30 ને આપણે આવ્યા છીએ સ્નેહને તેડવા. સ્નેહની બસ આવે છે તો આપણે આવ્યા હતા સ્નેહને તેડવા. જો છે, જો આવી ગઈ છે સ્નેહની બસ. તો આપણે સ્નેહને સ્કૂલેથી તેડીને આવતા રહ્યા, સ્નેહને તેડીને આવતા રહ્યા અને આપણે એને મસ્ત મજાનો નાસ્તો પાણી કરી લીધા અને સ્નેહ હજી નાસ્તો પાણી કરે છે. જો આજે છે ને હતા મહેમાન, તો સ્નેહ છે ને આવું છે શીરો, રવાનો શીરો, ભજીયા, બટેકાનું શાક અને સ્નેહ ટિફિનમાં લઈ ગયો તો રોટલી, એ રોટલી બટેકાનું શાક ખાય છે, શીરો ખાય. સ્નેહ, તે શીરો ખાધો ભાઈ? તને ભાઈવો એમ? ત્યાં નિશાળે તમે શું જમ્યા હતા?
ગુંદી ગાંઠિયા ચણા.
ગુંદી ગાંઠિયા ને ચણા એમ. જમાડવા આવ્યા હતા? તમે ગયા હતા જમવા?
ગયા હતા.
ગયા હતા? કઈ જગ્યાએ ભાઈ?
સમાજવાડીએ.
સમાજવાડીએ ગયા હતા એમ. વારે વાહ, હાલીને ગયા, મજા આવી હે ને? મજા આવી હતી? કુરકુરિયા દીધા હતા હે?
કુરકુરિયા અલગથી.
કુરકુરિયા અલગથી દીધા હતા. તો હાલો, હવે તમને જમી લે ને પછી લેસન કરવાનું છે. હા, ચાલો, ગાય ગા જમી લે, નાસ્તો પાણી કરી લેવા. તો મિત્રો, અમે એને ખાઈ અને આવી ગયા છીએ દુકાનમાં અને સ્નેહને જવું છે ગરબી રમવા. કસ ને ગરબી રમવા જાવ ને? હા, સ્નેહ રમવા જાય ગરબી. કાલે કાલે છે ને સાંજે ખાઈને હુઈ ગયો. ગરબી રમવા જવાનો હતો ને તો હુઈ ગયો, પછી ઉઠ્યો સવારે ડાયરેક્ટ. સાંજે ઉઠ્યો જ નહીં કા? ઉઠ્યો જ નહીં. સાંજે નીંદર ચડી ગઈ ને તો પછી ઉઠી જ નહીં, નીંદર નહીં, ડાયરેક્ટ સવારે ઉઠી.
ડાયરેક્ટ સવારે ઉડી પછી આજ તો હવે હે ને ખાઈને નીચે આવતો રહીએ, હું તો જ નથી. હોઈ જાય તો વળી નીંદર આવી જાય કા?
હા પપ્પા, આમ કીધા આવ્યો.
નીંદર આવી જાય ને તો પાછો એ રમવા નહીં જવાય, એટલે એ જાય નહીં. આ ભાઈ છે ને, આ ભાઈ આ હમણાં છે ને જાહે ગરબી જોવા.
મારે ભેગો જાવ છે, રમીએ.
હા, એ ભાઈ ગરબી જોવા જાહે ને એટલે પાછો આ ભાઈ સવારે ઉઠીએ નહીં. આ ભાઈ સાંજે સુઈ જાય, ઓલો ભાઈ સવારે ઉઠીએ નહીં.
હા,
સવારે ઉઠીએ નહીં એટલે બસ વહી જાય ને, બસ વહી જાય એટલે તરત ઉઠી જાય નહીં. હા, સ્કૂલે જવું હોય ને એટલે બસ વહી જાય ને એટલે પછી ઉઠી જાય ને,
આડે હવે જતા.
પછી આળસ આવી જાય જતા, પછી આળસ આવી જાય. આ તમને આળસ આવે નહીં કે તમને કેમ ના આવે આળસ?
મેં નાઈ નથી પાડી.
એમ ઉઠી તો ઉઠતો નતો સવારે આજ.
યાર, આજે એક દી ના પાડી, બાકી કોઈ દી.
હા, તો આજ સવારે ઉઠતો જ નતો.
અમિત, અમિત, ટીવી ઉપર કનેક્ટ કરતા.
આજે ઉઠતો કેમ નતો તો સવારે? તો સાંજે વહેલો હોઈ ગયો તો તોય.
મને
હે મારી ખોડિયાર રમવા આવો મામડની માંડવડે રે મા માંડવડે રે. એ ઓલી ખોડિયાર રમવા આવો મામડની રૂમ રૂમ ઝૂમ આવો મામડની માંડવડે રે મા માંડવડે રે. એ મારી રૂમ ઝૂમ રૂમ ઝૂમ આવો મામડની માંડવડે રે મારી માંડવડે રે. એ મારી ખોડલ રમવા આવો મામડની માંડવડે રે મારી માંડવડે રે. હે મારી ખોડિયાર રમવાને આવો મામડની માંડવડે રે મારી માંડવડે રે. હે ઝુમક ઝુમક થાય રૂમ રૂમ થાય માવડીનું ઝાંઝર ઝુમક ઝુમક.
ઝુમક થાય, રમ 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 થાય, માવડીનું ઝાંઝર ઝુમક ઝુમક થાય. રમવા જાય માં રસ રમવા જાય, સહેલીની સાથે મારી રસ રમવા જાય. રમવા જાય માં રમવા જાય, સહેલીની સાથે મારી રસ રમવા જાય. મને પાડે મણિયારો વીરો આવે, માને પૈલંગ ફૂલડે વધાવે. મારે પાયે મણિયારો વીરો આવે, પગે લાગીને ફૂલડે વધાવે. ગજરાની જોડ લાગે હારલાની જોડ, મારી રાંદલ મને ઝુમક ઝુમક થાય, રણરણ જણ થાય, મારી તારું જાન ઝુમક ઝુમક થાય.